કેવું જોઈએ એ કથા રામકથા આપણને શીખવાડે છે. આમ તો ઘર આજે તમને લાગતા હોય પરિવર્તન ઘણું છે. જીવન કાલ કે અંદર આપણે બેઠીએ ત્યારે પરિવર્તન જોવા જઈએ તો આ સંસારનો નિયમ છે પરિવર્તન થવું. કાલે આપણે જે આ પ્રસંગ વિરામ આપ્યો એ પ્રસંગ આજે પછી લેવા જઈએ તો જે મારે તો નથી પૂછવું, કેમ કે બધાને ખબર જ છે હવે કે કાલે આપણે ક્યાં વિરામ દીધું અને આજે ક્યાંથી એની શરૂઆત કરવાની છે, એ બધાને ખબર છે. ગુરુજીને પાસે દશરથજી ગયા, રજા લઈને આવ્યા કે રામનો રાજ્યાભિષેક કરવું છે. એમાં મંથરા જે આવી હતી એને કેકઈને કોપ ભવનમાં મોકલી દીધી હતી. કાલે આજ સંધ્યા થઈ ગઈ છે અને રાજા દશરથ પૂર્ણ કાર્ય કરીને કેકઈના મહેલમાં જાય છે. અહીંયા તુલસીદાસજી મહારાજ કહે છે કે અગર શીખવું હો તો આ પ્રસંગમાં તે ઘણો ખરું શીખી શકાય. ધીમે ધીમે માર કેકઈના મહેલના પગથિયાઓ ચડી રહ્યા છે રાજન. સામે મંથરા મળી છે અને એ મંથરાથી રાજાએ પૂછ્યો કે મંથરા, આજ રાણી કેમ મને લેવા નથી આવી? દર વખતે મને સામે મળતી હતી, મને આરતી ઉતારવા માટે દર વખતે ઈ મને સામે પગથિયા ઉપર મળતી હતી, આજ કેમ ઈ આવી નહીં? જે મંથરાએ આગ લગાડી ઈ મંથરા રાજા દશરથજીને કહે છે કે મને નથી ખબર. પછી બહેનોની આદત તો જ્યારે બાર કઈક વાત કરવી હોય ને ધીમે તો કઈક ને કઈક કહી દે, મને નથી ખબર, મોડો પડાઈને કેમ નથી આવી, સવારથી કઈ ખાધું નથી એને, ત્યાં છે કોપ ભવન. હવે તમે વિચાર કરો, બહેનો માટે છે ને પહેલા રાજાઓ રિહાવા માટે એક અલગથી ઓરડો બનાવતા કે રિહાવું હોય તો આપણને ખબર પડી જવું જોઈએ કે આજ બેન રિહાણી છે. એ કોપ ભવનમાં જઈને હુઈ જાય. મંત્રાએ કીધું કોપ ભવનમાં છે. રાજાને થોડોક વિચાર થયો કે આજ તો બાર ખુશીનો પ્રસંગ છે, એ કોપ ભવનમાં કેમ ગઈ? શાયદ મારા તો કઈક ભૂલ થઈ ગઈ હોય, લા હું મનાવવા માટે જાઉં. હવે એને મનાવવા માટે રાજા જાય છે કોપ ભવનમાં.
પર ત્યાં સ્વરૂપ જોયો છે કે કઈ નહીં. ઓહો, જેવા તેવા માણસ ધ્રુજી જાય. એના ઘરેણાઓ ક્યાંક પડ્યા છે. આપણે આપણી બહેનને હારું છે, ઘરેણા રિયાએ ત્યારે મારા ઘરેણા ઉતારી ઉતારી નથી ફેંકતા તો કોક લઈ જાય. આપણે ઘરેણા ઉતારી ઉતારી નથી ફેંકતા, કોક લઈ જાય. રિહાય તો એટલું જ કરે કે રસોડામાં જાય ને ત્યાં તે થાળી બાટકા એનો ઘા કરે, તો ઓલાને ખબર પડી જાય કે આજ કાંઈક થયો છે, આ રિયાણા કેમ. રસોડામાં ખબર પડી જાય. પણ એ લોકો માટે એક કોપ ભવન બનેલો હતું. એ કોપ ભવનમાં રાણી કેકઈ પોતાના અલંકારો જેટલા ઘરેણા હતો જ્યાં ત્યાં ફેંકીને રાખ્યા હતા અને વસ્ત્ર હાવ કાળા પહેરેલા હતા. આ રિયાવાની પદ્ધતિ તમે જોજો, કાળા વસ્ત્ર પહેરીને કેસ ખુલ્લા છે, બાળ ખુલ્લા પડ્યા છે. અહીંયા તુલસીદાસજી મહારાજને તો કહેતા મેં પણ થોડીક લાજ રાખી છે, નહીં તો ઈ સ્વરૂપ જોઈને કે કઈનો એમ લાગતો હતા કે રાજા ના જીતે જી રંડાપો આવી ગયો એવી તો કે કઈ લાગતી હતી. કેમ કે સોળ શૃંગાર માં તો એક બી શૃંગાર નથી, એક પણ શૃંગાર એને પોતાના શરીર ઉપર નથી. જેમ કોક એને પોતાના મરી ગયા હોય ને પછી રંડાપો આવી જાય એવી રીતે ઈ કોપ ભવન में હોતી છે. ત્યાં રાજાએ કીધું કે રાની, કેમ અહીંયા હોતા છો? કાંઈક મારા તે એવો થઈ ગયું છે જેને કારણે તમે અહીંયા કોપ ભવનમાં આવીને હોતા? અરે આજ તો હું તને મારે એક ખુશીનો પ્રસંગ, ખુશીના સમાચાર દેવા માટે આવ્યા હતા. એવો કોઈએ તારો અપરાધ કર્યો હોય તો પણ મને કહે, એનો હું હમણાં જ બારો પાડી દઉં. પર ઓલી કહાવત છે ને, જેને રિહાવવું છે, પોતાનો કામ કઢાવવું છે, એને કાંઈ પડી નહીં. રાજા આમ અડવા જાય એટલે આમ કરવટ થઈ જાય, મારે નથી બોલવું. પછી રાજાને કીધું કે અગર રાની તું કહે તો હું ભિખારીને રાજ આપી દઉં, તું કહે તો કોક રાજાને ભિખારી બનાવી દઉં, પણ તું કહેતો ખરી. ત્યાં થોડીક સવડી કે કઈ થોડીક હેલી અને કીધું કે તમે જે કરવાના હતા એ તમે કરી લીધું, મારે કાંઈ કહેવું નથી.
અને જ્યારે જોઈએ ત્યારે એમ કે માંગ માંગ માંગ, શું માંગવું તમારે પાસે? દર વખતે તો ભૂલી જાઓ છો, મારે કાંઈ માંગવું નથી. બાર બાર કહેરાઉ સુમુખ સુલોચન પીકને કારણ મોહ સુનાઉ ગજવાજન નિજ કોપ કર. કહે કે કઈ એવો કાંઈક તો બતા મને. હવે તુલસીદાસજી મહારાજે એવા શબ્દો રાજા દશરથજીને મુખ મેં મૂક્યા છે ને કે આપણે પણ એ શબ્દો કહેવામાં પણ લાજ લાગે છે. તમે વિચાર કરો કે પોતે રાજા વૃદ્ધ થઈ ગયો છે, સફેદી આવી ગઈ છે, પણ કેકઈને મનાવવા માટે કેવા શબ્દો વાપરી રહ્યા છે કે સુમુખ સુલોચન નયનવારી, સારામાં સારા મુખવાળી અને પીક વચન યાની કોયલ, પીક વચન એટલે કોયલના આવાજ જેવી તારી વાણી છે. તું મને બતા એવો અપરાધ કોને કર્યો?